રાફડો ફાટ્યો છે. હવે ભાજપના કોર્પોરેટર ચીમન પટેલના નામના નકલી સિક્કા બનાવીને આધારકાર્ડ અપડેટ કરવાનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. ઓડિશાની યોજનાનો લાભ લેવા માટે સુરતમાં આ આખું કૌભાંડ ચાલતું હતું. આ વાત ધ્યાને આવતા કોર્પોરેટરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે આરોપીઓની ધરપકડ કરી લેવાઈ. આ આરોપીએ મધ્યપ્રદેશના સરનામાના પણ આધાર કાર્ડ માટે બોગસ સહી સિક્કા વાપરવામાં આવ્યા હોય તેવું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવાહે કોર્પોરેટર ચીમન પટેલની જાણ બહાર તેમની સહી સિક્કાનો નમૂનો મેળવીને બોગસ સ્ટેમ્પ બનાવ્યા હતા, જેનો ઉપયોગ આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે કરવામાં આવતો હતો. હાલમાં જ મૂળ ઓરિસ્સાના અને છેલ્લા કેટલાક સમયથી સુરતમાં સ્થાયી થયેલા યુવકે ઓરિસ્સામાં ચાલતી સુભદ્રા યોજના માટે આધાર કાર્ડમાં સરનામું બદલાવ્યું હતું. પોલીસ દ્વારા આરોપી દ્વારા અન્ય કેટલાક નાગરિકોના આધાર કાર્ડ અપડેટ કર્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે.